નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, બાપા સીતારામ. અમે આજે આવી ગયા છીએ પરિક્રમામાં અને આજે પરિક્રમાનો બીજો દિવસ છે અને અત્યારે લાખો યાત્રિકો પરિક્રમામાં જઈ રહ્યા છે. આ વખતે ખૂબ ભીડ હોવાના કારણે એક દિવસ અગાઉ પરિક્રમા શરૂ કરવામાં આવી હતી. જોકે વર્ષો વર્ષ કારતક સુદ અગિયારસના દિવસે શરૂ થાય છે, પરંતુ આ વર્ષે એક દિવસ અગાઉ પરિક્રમા શરૂ કરવામાં આવેલી છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે લાખો યાત્રિકો અત્યારે પરિક્રમામાં જઈ રહ્યા છે અને આ ગેટથી આગળ વધી અને રૂપાયતનનો એક ગેટ આવે છે, ત્યાંથી પરિક્રમા શરૂ થતી હોય છે અને 37 કિલોમીટરનો રૂટ છે. સંપૂર્ણ માહિતી મિત્રો તમને આગળ હજી બતાવવાની છે. તો હવે આપણે ધીરે ધીરે આગળ વધીએ અને આગળના કેટલાક દ્રશ્યો તમને બતાવવા લાયક છે એ બધા દ્રશ્યો બતાવીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે આ ગેટમાંથી પ્રવેશી અને આગળ પૂરી પરિક્રમા જ્યાં ભવનાથ મહાદેવનું મંદિર છે ત્યાં પૂરી થતી હોય છે. તો આવી રીતે તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે લાખો યાત્રિકો પરિક્રમામાં જોડાયા છે અને કેટલાક લોકો પરિક્રમા કરી અને પાછા પરત પણ ફરી રહ્યા છે. તમને એના પણ દ્રશ્યો બતાવીએ. સામેની સાઈડ જે લોકો જઈ રહ્યા છે એ બધા પરિક્રમા પૂર્ણ કરી અને જઈ રહ્યા છે ઘરે પોતપોતાના. અને આ સાઈડ જે લોકો આવી રહ્યા છે એ પરિક્રમા કરવા માટે અત્યારે આવી રહ્યા છે અને આગળ જઈ અને આ ગેટમાં પ્રવેશ કરી અને આગળ જઈ રહ્યા છે. અને આગળ હજુ રૂપાયતનનો ગેટ આવશે, ત્યાંથી મેન પરિક્રમા શરૂ થતી હોય છે. તો મિત્રો, આગળ તમને કેટલાક સરસ મજાના દ્રશ્યો બતાવવાના છે, એના વિડીયો પણ તમારી સમક્ષ લાવતા રહીશું, તો એ પણ તમે નિહાળજો.